જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા પર્યટકો ઉપરના હુમલાને કારણે વડોદરા ટુરિઝમને કમરતોડ ફટકો પડ્યો છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલા બાદ તેની અસર પર્યટન ઉદ્યોગ પર પડી છે. હુમલાના ડરથી જમ્મુ કાશ્મીર માટે જનારા પ્રવાસીઓએ તેમના બુકિંગ રદ કરાવી દીધા છે. ત્યારે જમ્મુ કાશ્મીર સાથે અમરનાથ યાત્રાની 100 લક્ઝરી બસ પણ રદ કરવામાં આવશે, જેને કારણે એક પણ બસ અમરનાથ જશે નહીં. બુકિંગ કરાવનાર લોકોએ એવું જણાવ્યું કે સરકાર કોઈ સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરે તો જ ટૂર ઉપાડશે. ત્યારે આવી અસુરક્ષાના ભાવ સાથે ટ્રાવેલર્સ એસોસિએશન હાલ તો કોઈ જોખમ લેવા માંગતું નથી. આવી પરિસ્થિતિમાં ટુરિઝમ પર નભતા હજારો લોકોની રોજગારી છીનવાઈ જવાની ભીતિ છે. તે ઉપરાંત બુકિંગ રદ કરનારા પ્રવાસીઓથી કોઈ ચાર્જ કાપ્યા વગર રિફંડ કરવાની પણ ટ્રાવેલ એજન્સી દ્વારા તૈયારી બતાવવામાં આવી છે.
હવે જે અમે પહેલાં એવું નક્કી કરેલું કે હવે બહાર ફરવા માટે જમ્મુ કાશ્મીર સાઈડ જે છે ઠંડુ પ્રદેશ, ત્યાં ફરવા માટે અમે નક્કી કર્યું હતું. પછી આજે 22 તારીખે જે દુર્ઘટના ઘટી એના પછી અમે ફેમિલીમાં અમે નિર્ણય કર્યો કે હવે કોઈ જગ્યાએ ફરવા જવાનું નથી, કેમકે આજે બહુ જ એટલે 22 તારીખની જે દુર્ઘટના પછી એટલી દુઃખદ ઘટના છે, કેમકે એના પછી દરેકે દરેકને બીક પણ લાગે અને પછી ત્યાં અમુક જગ્યાએ સુરક્ષા હોય ના હોય, એટલા માટે અમે પછી આ નિર્ણય લીધો છે કે હવે આ ફરવા જવાનું નથી હવે. હા, પરિવારની સુરક્ષાને લઈને આપણે નિર્ણય કર્યો છે. એનું કારણ છે બધા જ ફરવા જતા હોય ફેમિલી લઈને પોતપોતાની, હવે પેલા પૂછી પૂછીને કોઈ મારતા હોય તો પછી ફેમિલીમાં નાના બાળકોને આ તે બધા, એટલે પછી ટીવીમાં એ લોકો જોતા, પછી ટીવીમાં જોયા પછી એ લોકોને એવું થાય કે આવી રીતના મારે છે, એટલા માટે આ નિર્ણય લીધો.
એટલે ભારતમાં ટુરિઝમ એટલે કાશ્મીર, અને કાશ્મીર શબ્દ આવે ને તો એક જ વસ્તુ માથા મગજમાં આવે આપણે કે ભાઈ ટુરિઝમ, પ્રવાસ. હવે કાશ્મીર જો બંધ થઈ જાય ને તો એનું સબસ્ટિટ્યૂટ કોઈ નથી આખા ઇન્ડિયામાં. તમે એમ કહો કે એના બદલે મનાલી જાઓ તો એ એનો કોઈ સબસ્ટિટ્યૂટ નથી, કે તમે કોઈ કે સિક્કિમ જાઓ તો એ સબસ્ટિટ્યૂટ નથી. કાશ્મીર બીજું બારે મહિનાનું પ્રવાસનું સ્થળ છે. શિયાળામાં બી એની ખૂબસૂરતી અલગ હોય છે, ઉનાળામાં બી ખૂબસૂરતી અલગ હોય છે, તમે વરસાદમાં જાઓ તો બી ખૂબસૂરતી અલગ હોય છે. પણ જેમ અમે લોકોએ અનુભવ કર્યો છે કે જે 90ની સાલ પછી જે આતંકવાદીના હુમલા શરૂ થયા, પહેલાં શરૂઆતમાં થોડા વર્ષ પંજાબમાં રહ્યું, ત્યાંથી એ શિફ્ટ થઈને એનું એપિક સેન્ટર જ્યારથી કાશ્મીરમાં બન્યું, એ જે 15-17 વર્ષ બંધ રહ્યું, મને તો હવે આગામી થોડાક વર્ષો માટે એ જ સિનેરિયો દેખાઈ રહ્યો છે કે હવે હું તમને એક નાનો એક એક્ઝામ્પલ આપું. પુલવામામાં જ્યારે થયું હતું ને, જ્યારે આપણા દેશના સૈનિકો ઉપર હુમલો થયો હતો અને ત્યારે પણ સૈનિકો મરી ગયા હતા, મૃત્યુ પામ્યા હતા. લોકો કદાચ એ 2-3 દિવસમાં, 5 દિવસમાં, મહિનામાં ભૂલી જાય છે, પણ જ્યારે પ્રવાસી પર આ હુમલો થાય છે ને, ત્યારે લોકલ માણસ, આપણે જે વ્યક્તિ કહેવાય, આમ આદમી કહેવાય, એની ઉપર એની અસર ઊંડી પડતી હોય છે. અમને તો એવું લાગે છે બધા જ કેન્સલ થશે જ્યાં સુધી. એટલે અત્યારે ઇનિશિયલ સ્ટેજમાં તો બધાને એવું છે કે હવે હમણાં જવાય એમ નથી, સિવાય કે સરકાર તરફથી કોઈ એવું આપણને ઠોસ આપણને કમિટમેન્ટ ના મળે કે ત્યાંથી કોઈ એવું એ ના મળે, ગાઈડલાઇન ના આવે, એસઓપી ના આવે કે ના આવો, અમે લોકો આટલી અહીંયા આગળ વ્યવસ્થા રાખી છે. જેમ એ લોકો અમરનાથની યાત્રા વખતે સુરક્ષા વધારી દે છે, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સની વધારો કરવામાં આવે છે, સિક્યુરિટી આપવામાં આવે છે. જો એવું કોઈ સરકાર તરફથી વધારાની સિક્યુરિટી આપવામાં આવે પછી જ આપણા લોકો જવાનું વિચારશે.
આંકડાકીય વાત કરવામાં આવે તો કેટલી ટૂર્સ આપણી અહીંયા ઉપરથી હતી? સમગ્ર ગુજરાતની વાત કરીએ તો કેટલી કેન્સલ થઈ છે અને કેટલો આંકડાકીય માહિતી?
જો આમાં શું છે, આખા ગુજરાતનું જુઓ ને તો આપણે ત્યાં ગુજરાતમાં વડોદરા, રાજકોટ, સુરત, જામનગર. હવે જેમ તમે બોલ્યા કે હવે આ વેકેશનની શરૂઆત છે, અમારે ત્યાંથી આવતા મહિના માટે બજારમાં બસો, અમારે જો એક્સ્ટ્રા બસ મૂકવી હોય ને તો ભાડે નથી મળતી. એટલે હું એમ કહી શકું કે 400ની 400 બસ જે સ્લીપર કોચ છે ને બધી બુક થઈ ગઈ હતી કાશ્મીર માટે. આ વખતે તમને ખ્યાલ હોય તો મહાકુંભના કારણે અત્યારે કોઈ અયોધ્યા કે વારાણસી કે પ્રયાગરાજ નહોતું જવાનું, બધા શ્રીનગર જવાના હતા. અને જેમ ગરમીમાં લોકો હિલ સ્ટેશન પર જાય એમના માટે એક જ ઓપ્શન હોય તો કે શ્રીનગર. તો શ્રીનગર માટે અમારે ત્યાં 80% બુકિંગ શ્રીનગરનું છે, 20% બુકિંગ છે એમાં બધું વહેંચાયેલું છે. એમાં 2 બસ મનાલી બી છે, 1-2 બસ ગોવા છે, એકાદ બસ અમારી કેરાલા જતી હોય. પણ મારી પોતાની 40 બસમાંથી 35 બસ કહું તો હું શ્રીનગરની હતી અમારી.